સુરતમાં અસામાજિક તત્વોના વિરોધમાં જનતાનગરના પ્રમુખ અને રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
પ્રશ્ન છે તમારો?
અમે જનતાનગર સોસાયટીમાં રહીએ છીએ, જે લંબેનમાં રોડ ઉપર આવેલી છે, રચના સર્કલ પાસે.
શું ઘટના બની છે તમારી સાથે?
ઘટના કાલે નહીં જેવી બાબતમાં કારણ વગર બોલાવીને, ફોન કરીને બોલાવેલ. મને એમ થયું કે કામ હશે તો હું ત્યાં ગયો, તો કેમ મકાન ખાલી કરાવશે એમ કરીને ભાડું વાતે સીધી મારઝૂડ કરીને ગાળાગાળી કરેલી.
કોણ છે મારવાવાળા?
હવે એ લોકોના મને નામ તો નથી આવડતા, ખાલી ભાડે રહે છે ચૌદ નંબરની બિલ્ડિંગમાં જનતામાં. હું ખાલી એડ્રેસ જાણું છું એ લોકોનું.
તમે આખો મોરચો લઈને આવ્યા છે, શું રજૂઆત કરી તમે પોલીસ?
બસ અમે એ પ્રમુખ પદે હું છું સોસાયટીના, તો મારી રજૂઆત એટલી જ છે કે જો મારી સાથે આ ઘટના થઈ શકતી હોય જિમ્મેદાર વ્યક્તિ ઉપર, તો આમ પબ્લિકનું શું? તો એના માટે અમે કોઈ સામાન્ય માણસ સાથે આવી ઘટના ના બને અને ભવિષ્યમાં આવી ઘટનાને જો ધ્યાને ના દોરીએ અને જાતું કરીએ તો ભવિષ્યમાં આનો બહુ ખરાબ પરિણામ આવે.
પોલીસે શું આશ્વાસન આપ્યું તમને?
પોલીસે અમને એવું આશ્વાસન આપ્યું છે, અમે પૂરતી કાયદાકીય પૂરેપૂરી કાર્યવાહી કરશું.
કેટલા લોકો છે આવા સોસાયટી?
સોસાયટીમાં આવા ઘણા અનેક લોકો છે. હમણાં બે વર્ષથી અસામાજિક તત્વોનો ઘણો રાફડો ફાટી નીકળ્યો છે મોટો. અમે વરાછામાં બી પોલીસ સ્ટેશનમાં બે વખત અરજી આપેલી છે. ત્યાં બી અમે કીધેલું છે કે ભાડું વાતનું સર્વૈયું કરો કે કેટલા લોકો ભાડા કરાર વગર રહે છે.